ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની હાજર બજારમાં ઘણો બધો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે. ગઈકાલે હું પોતે અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ સાઠ કિલોની જે કપાસિયા ખોળની એક ગુણી આવે છે તેનો મેં પોતે ઓગણીસો ચાલીસ રૂપિયા જેટલો ભાવ ચૂકવીને ગઈકાલે જ ખરીદી કરી હતી. હવે કપાસિયા ખોળની હાજર બજાર આવનારા સમયમાં કેવી રહે છે અને કપાસના ભાવમાં તેની કેવી અસર થાય છે તે આપણે કાલે કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારમાં કેવી મૂવમેન્ટ છે તેને આધારે આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી ચૌદસો એંસી, પંદરસો અને અતિ સારો કપાસ હોય તો પંદરસો દસ કે પંદરસો વીસના ભાવો છે તે ચાલી રહ્યા છે તેવી અમારી સમજ મુજબ અમને જાણકારી મળી રહી છે. તમારા વિસ્તારમાં પંદરસો પચીસથી ઉપરના ભાવ ચાલી રહ્યા છે કે નથી ચાલી રહ્યા તેની માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.